વલસાડ તિથલ બીચ પર સન્ડે સ્પોર્ટ ક્લબ દ્વારા મેરેથોનમાં 1300થી વધુ લોકોએ ઉત્સાહભેર દોડ્યા. એસપી ડોક્ટર કરણરાજ વાઘેલા, પ્રજ્ઞાચક્ષુ અમરજીતસિંહ ચાવલા, વાપીના દોડવીર કાંતિભાઈ પટેલે ભાગ લીધો. સ્વાસ્થ્ય પ્રત્યે જાગૃતિ અને તંદુરસ્તી માટે દર વર્ષની જેમ આ વર્ષે પણ વલસાડ સન્ડે સ્પોર્ટ ક્લબ દ્વારા રવિવારે વલસાડના તિથલ બીચ ઉપર ગુજરાતની એકમાત્ર યુફિઝિયો બીચ મેરેથોન 3.0નું આયોજન કરવામાં આવ્યું હતું. આ મેરેથોનને વલસાડ જિલ્લા પોલીસ અધિક્ષક ડોક્ટર કરુણાજ વાઘેલાએ ફ્લેગ ઓફ કરાવ્યો હતો અને પોતે પણ દોડ્યા હતા. આ મેરેથોનમાં ગુજરાત અને મહારાષ્ટ્ર તેમજ અન્ય રાજ્યોમાંથી પણ 1300થી વધુ લોકો ઉત્સાહભેર જોડાઈને તંદુરસ્ત સ્વાસ્થ્યના સંદેશ સાથે દોડ્યા હતા. આ મેરેથોન 3 કિલોમીટર, 5 કિલોમીટર અને 10 કિલોમીટર અને 21.1 કિલોમીટરના વિભાગમાં યોજવામાં આવી હતી, જેમાં વાપીના સાયકલિસ્ટ દોડવીર કાંતિભાઈ પટેલ સહિત નાના બાળકોથી માંડીને મોટેરાઓ પણ જોમ અને જુસ્સા સાથે દોડ્યા હતા. આ મેરેથોનમાં મુંબઈથી ઉપસ્થિત રહેલા અને સ્પોર્ટી શીખ તરીકે દેશ વિદેશમાં જાણીતા 68 વર્ષીય પ્રજ્ઞાચક્ષુ અમરજીતસિંહ ચાવલા, કે જેઓ બંને આંખે જોઈ શકતા નથી, તેઓ પણ એસ્કોર્ટ પ્રકાશભાઈ પટેલ અને કલ્પેશભાઈ પટેલની મદદથી મન મૂકીને 10 કિલોમીટરની મેરેથોનમાં દોડ્યા હતા. આ મેરેથોનનું આયોજન ગ્રુપના સભ્યો નરેશ નાયક, ચિંતન નાયક, કીર્તન પટેલ, જીતેન લાડ, ભગીરથ પટેલ, પારસ ભટ્ટ, સોનલ મિસ્ત્રી, સીમા દેસાઈ તથા અન્ય સભ્યો દ્વારા કરવામાં આવ્યું હતું. આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.